કોઈ અમારા ઇન્ટરિયા લઈ જાય, કોઈ અંગૂઠા મારી જાય, ખબર ના પડતી તો શું હોય કે ભાઈ આમાં અંગૂઠા મારો તો અમે તો મારી દઈએ. કોઈ બિચારા આવા ભોળા છોકરા હોય તો કે આમાં સહી કરો, તો એ વળી બે પાંચ ભણેલા હોય તો એ સહી કરી નાખે. અમારે જ્યાં ભણેલા હોય તો અમે અંગૂઠો મારી દઈએ, તો અમારે શું દે? પછી આગળ જાય તો કે તમારું થઈ જાય, પછી અમારે કોઈ જવાબ ન દે પૂછવા જાય તો.
લાઈટ અમારી ગામની અંદર છે નહીં કોઈ એમ. સરકારી લાઈટ કોઈ નથી. કોઈ અટાણે પાંચ વર્ષની અંદર અમારા ગામની અંદર કોઈ સરકારી કામ થયું નથી એમ.
જે રોડ છે, રોડની પણ અમારે માપ માપણી કરીને દીધેલી છે. જે ગટર છે, ગટરની માપણી કરેલી છે. પછી જે આ પાણીનું લલ્લું છે, લલપીટીનું ટાંકાનું છે, એનું પણ માંગણી કરેલી છે. એ પાછું વસ્તુ લઈને વહી જાય પણ કામ નથી થતું વસ્તુ.
કાગળ ઉપર બધું રોકાયેલું પડેલું.
આ રોકાયેલું છે. જે અહીં તમારું અહીંથી કાગળ લખીને હોય કે તમારું થઈ જાય, તો પછી એને ભાઈ જવાબ દિવસું કઈ બનતું જ નથી.
બે નદી વચારે અમારું ગામ છે અને નાના નાના છોકરા રમતા હોય છે. પાણીનું કંઈ નક્કી ના હોય ક્યારે આવે ક્યારે નહીં એમ.
નમસ્કાર, હું હર્ષદ. આજે આપણે તાલાલા તાલુકાના જાંબુર ગામે, કે જે સરસ્વતી નદી અને તરકાળી નદીની વચ્ચે આવેલું ગામ છે, ત્યાં લોકો સાથે સંવાદ કરીએ અને જાણીએ કે લોકોની અનેકો સમસ્યાઓ છે, એના વિશે વિગતે ચર્ચા કરીએ. આવો, હાલ આપણી સાથે હવાબેન ઉપસ્થિત છે અને એમની સાથે વાત કરીએ. આજે પાછળનું મકાન અમે જોઈ રહ્યા છો એ પણ હવાબેનનું છે. તો હવાબેન, આજે હું મકાન તમારું જોઉં છું તો નળિયા છે હાલ, ઠીક છે. તો મતલબ આ મકાનમાં તમને કોઈ સહાય મળી નથી?
નહીં નહીં, કોઈ સહાય નથી મળી.
કોઈ સહાય નથી મળી?
નહીં, કોઈ સરકાર સહાય નથી મળી.
કોઈ તમારે લેટરિનની પણ સુવિધા નથી, તો એની કોઈ તમારે સહાય નથી મળી?
નહીં નહીં, કોઈ સહાય નહીં નથી.
કોઈ સહાય નથી. અને આવા જ મકાન જે છે એ દરેક વ્યક્તિઓને આ રીતે લાઈનમાં મકાન છે અને મોટાભાગના જે એટલા લોકો છે એમને કોઈ પણ પ્રકારની સહાય અત્યારે હાલમાં મળી નથી. અને આ જે લોકો છે મતલબ સહાયને જોઈએ, આપણે મકાન જોઈએ તો એની સ્થિતિ મતલબ એકદમ વખોટી સ્થિતિ થઈ ગઈ છે. અંદરથી પણ જોઈ લઈએ આપણે, નળિયાનું લઈ લઈએ. ચાલો,
તો અમારા ગામમાં કોઈ ગટર બનાવવા આવે તો એવા બધા લખી જાય તો કોઈ બનાવવા તો આવતું જ નથી, બરોબર છે. પછી કે એનું કારણ છે કે પછી મોટા મોટા હોય એ પૂછે ને અમારે એમ કહે કે ભાઈ બની જાય બની જાય, તો કોઈ બનાવવા આવતું નથી ગામની અંદર, બરોબર છે. પછી પાંચ દી વળી અમારે એમ મતદાન ને ચૂંટણી જેવું આવતું હોય તો કે કે ભાઈ તમે અમારે મત દો ને અમે તમારે બનાવી દેવું, કોઈ ઢીંગલા પાથરી દેવું આંગણામાં, તો એ પણ કોઈ કરતું નથી, રોડ પણ કોઈ કરતું નથી.
અહીંયા ગટરની સુવિધા પણ નથી, જેમ હું જોઈ રહ્યો છું પાણી મતલબ છૂટું એકદમ રોડ ઉપર જાય તો ગટરની પણ સુવિધા નથી.
જાય નથી. આ એવું છે અમારા ગામમાં ગરીબ વસ્તી છે, બધા જો અટાણે કામ ધંધે ગયા છે. તમારા માણસો દેખાય ગામમાં કોઈ?
હાલ તો મતલબ આ રોજગારમાં આપણને
રોજગારમાં બસ છૂટી મજૂરી, ખેતીવાડીમાં.
છૂટક મજૂરી, ખેતીવાડી ને એવી બધી મજૂરી,
ખેતીવાડી કોઈ આવા મકાન કોઈના વ્યાપી હોય એના સલેબ ભરવા જાય છોકરા. હા, કન્સ્ટ્રક્શનના કામમાં.
કન્સ્ટ્રક્શનના કામ ઉપર બધા હોય.
બાકી પછી ઘેરે કામીને ખાઈને મજા કરીએ. કોઈ કઈ જીવિતા નથી, બહુ શક્યતા નથી. હવે આ બહુ જોરથી મકાન આવ્યું હોય, વરસાદ આવી ગયો હોય તો અલ્લાહ કરે ને થઈ ગયું તો પડી ગયો તો મારા માણસો તો ડટાઈ જાય ને, તમને તો એ પણ કઈ મળે નહીં ને સહાય.
તો તમે જે વાવાઝોડું હતું આપણે તાઉતે, તો એમાં મતલબ તમને કોઈ સહાય મળી?
હા હા. નહીં, કઈ નહીં, કોઈ સરકારની સહાય જ નથી કોઈ દી મળી, કોઈ દી કઈ જોયું જ નથી.
કોઈ પણ પ્રકારની તમને સહાય મળતી જ નથી.
કોઈ કોઈ નહીં, કોઈ દી નહીં.
અને આપણે પહેલા પણ ઘણીવાર ન્યૂઝ વાળા અને ઘણી ચેનલો વાળા તમારા ઇન્ટરવ્યુ ને વગેરે લઈ જાય છે, તો મતલબ એ પછી તમને કોઈ સહાય મળતી નથી.
હા, કોઈ સહાય મળતી નથી. કોઈ અમારા ઇન્ટરિયા લઈ જાય, કોઈ અંગૂઠા મારી જાય, ખબર ના પડતી તો હું હોય કે ભાઈ આમાં અંગૂઠા મારો તો અમે તો મારી દઈએ. કોઈ બિચારા આવા ભોળા છોકરા હોય તો કે આમાં સહી કરો, તો એ વળી બે પાંચ ભણેલા હોય તો એ સહી કરી નાખે. અમારે જ્યાં ભણેલા હોય તો અમે અંગૂઠો મારી દઈએ, તો અમારે શું દે? પછી આગળ જાય તો કે તમારું થઈ જાય, પછી અમારે કોઈ જવાબ ન દે પૂછવા જાય તો.
હાલ જે રીતે સ્થિતિ છે બેનની એ જ રીતે મતલબ આગળ પણ સ્થિતિ છે મકાનો, અને આ સાઈડમાં જોઈએ તો આ સાઈડમાં પણ મકાન છે. તમારું તમારું મકાન કઈ બાજુ?
નિર્માણ કાર્ડ અમારે આગળ નિર્માણ કાર્ડ છે.
એમાં કોઈ સહાય મળી મળી ખરી તમને?
મેં ફોર્મમાંથી વર્ષ દિવસ પહેલા ફોર્મ ભર્યું હતું એનું, પણ મારે એમાં કોઈ સહાય મળી નથી. અને ચાર વખત મારા સોગંદનામા કર્યા એમાં, કે સોગંદનામામાં નામમાં આ રીતના છે, નામમાં ઝાંખું બતાવે, આધાર કાર્ડ નથી બતાવતો, એ રીતના મારે પ્રોસેસ બતાવે એમાં.
મતલબ અલગ અલગ કાગળિયાના નામ દઈને તમારી પાસે મતલબ પૈસા પડાવવાના કામ કરે છે.
હા, મારું સોગંદ, હા, મારે પાસે પૈસા કાઢવાના કામ ખોટું બતાવે કે આ રીતે તારી પ્રોસેસ નથી, પછી આગળથી પ્રોસેસ રોકાઈ જાય પ્રોસેસ.
મતલબ તમે બધી મહેનત કરીને કાગળ બધા કમ્પ્લીટ કરો છો, છતાં પણ તમને સહાય મળતી નથી.
હા હા હા, મારે સહાય નથી મળી. મેં આથી વર્ષ દિવસ પેલા ફોર્મ ભર્યું હતું મારી ઘરવાળીનું પણ. હા, અને અત્યારે મારા હાલમાં મારી પાસે મેસેજ પણ છે એના.
મેસેજ બતાવજો જરા, મેસેજ જોઈ લઈએ આપણે કઈ કઈ રીતના મેસેજ છે.
હાલ્યો મેસેજ.
સન્માન પોર્ટલ પરના મેસેજ છે.
આપની અરજી,
હા, સ્વીકારવામાં આવેલી છે આપની અરજી અને પરત પણ મોકલેલી છે. મતલબ કઈ ડોક્યુમેન્ટના અભાવે પરત મોકલેલી છે.
બરોબર.
તો આવા વારંવાર મતલબ તમારી અરજી પરત થાય છે.
આવી રીતના વારંવાર મારી અરજી કેન્સલ થાય કરે વર્ષ દિવસના. હવે આના માટે મારે શું કરવાનું?
એટલે આમાં જે તમે અરજી કરેલી છે અને કંઈક ને કંઈક કાગળને લીધે તમારી અરજી પરત કરે અને કોઈને કોઈ કારણ બતાવે.
હા, કાંઈક હા હા એ કે સોગંદનામા, હા, સોગંદનામા મારે એક ધારા ત્રણસો ત્રણસો રૂપિયા સોગંદનામા કેટલાક મારે દેવાય એમાં.
બરોબર. તમે મતલબ ત્રણ થી ચાર વખત તો સોગંદનામા આપેલા છે, તો છતાં પણ
ચાર વખત મેં સોગંદનામા આપેલા જ છે એમ હાલમાં.
તોય છતાં તમારું કામ થતું નથી.
કામ થતું નથી એમાં મારું.
અને અનેક મતલબ ગટરની સુવિધાઓ પણ નથી.
ગટર અમારા ગામમાં ગટર માટે પેલા આવે, ખોદી જાય, પછી પાછા બે મહિના પછી પાછા આવે તો કે પાછું અરજી કરવાની છે ને આ રીતના કરવાની છે એમ કરીને પાછા હોયા જાય. પછી સિટી લાઇટ અમારી ગામની અંદર છે નહીં કોઈ એમ, સરકારી લાઇટ કોઈ નથી. કોઈ અટાણે પાંચ વર્ષની અંદર અમારા ગામની અંદર કોઈ સરકારી કામ થયું નથી એમ.
હાલ જે રીતે આ મકાનની સ્થિતિ જોઈ એવી જ રીતે આગળ પણ આપણે જઈએ અને આગળ પણ ઘણા મકાનો એવા છે કે જ્યાં એ જે સ્થિતિ છે, તો આગળ જઈ આપણે ચેક કરીએ બધા મકાનો અને લોકો સાથે સંવાદ કરીએ અને એ લોકોની પણ આપણે વાત સાંભળીએ.
આ ગટર છે.
હમ. જોઈ શકાય કે ઘરની આગળ જ મતલબ ગટર બનાવવી પડે અને આ જે મકાન છે એની સ્થિતિ પણ જે આગળ મકાન જોઈએ એ પ્રમાણની છે. જે હાલ તો આ તો
ચાલો, આપણું કામ ચાલુ હતું એમાં
આ જે લોકો છે મતલબ કોઈ ઘરે તો હશે નહીં અત્યારે?
અત્યારે છે ને મજૂરી ગયા.
બરોબર. જે રીતે આગળ જઈએ તો આગળ પણ આ ગટર તમે જોઈ રહ્યા છો, જે પાણી જે છે ભરાયેલું છે. આજે પાણીમાં બીમારી ફેલાય તો બીમાર વ્યક્તિઓ બીમાર થાય, પોતાના બાળકો બીમાર થાય, તો આ બધી જવાબદારી કોણ લે છે? ન તો કોઈ અધિકારીઓ અહીં આવે છે કે ના કોઈ નેતા કે કોઈ પણ વ્યક્તિઓ કે જે આ જવાબદારી લે. અને જે સ્થિતિ છે એ એમને એમ જ છે. આપણે જોતા હોય જાંબુના અનેકો વિડીયો આપણે યુટ્યુબમાં પણ મળે, પણ જે સ્થિતિ આજ સુધી કોઈ બદલાણી નથી. તો આ જે સ્થિતિ માટે જવાબદાર કોણ છે? બીજું પણ એક મકાન છે જ્યાં અત્યારે તો હાલ તાળું છે, જે લોકો અત્યારે મજૂરી ગયા છે. તો આ મકાનની સ્થિતિ જોઈએ ને તો એ પણ એ પેલા મકાનની જેમ જ છે અને એક આ બાજુ પણ મકાન છે. બધા મકાનની સ્થિતિ મતલબ એક સરખી જ છે. અને અમુક મકાન હાલ પડતર છે કે જે પૂર્ણ રીતે સહાયના પૈસા ન હોવાના કારણે પોતે લોકો મકાન પૂરું કરી નથી શક્યા. તો મતલબ આ જે મકાન પોતે રહેવા માટે બનાવે છે પણ પૂરું મકાન નથી બનાવી શકતા સહાય મળવા છતાં લોકો. તો આ બધી સરકારની યોજનાઓ આટલી આવે છે, આ લોકોની યોજનાનો લાભ નથી મળતા, તો એનું કારણ શું છે? જે રીતે અહીંયા પણ મકાનની સ્થિતિ જોઈએ તો સ્થિતિ એને છે, કોઈ વ્યક્તિ હોય કે કોઈ પણ મકાન હોય, બધાના નળિયાવાળા મકાન છે, ખોરડા છે. તો અહીંયા કેટલીક મહિલાઓ આપણી સાથે છે, તો એમની સાથે વાત કરશું. આ જે મકાન છે તમારું છે?
આ મકાન છે મારું ઓલા કાંઠે છે, આ ભાઈ નું છે.
આ મકાન તમારું છે?
હા, બોલો તમે.
તો મતલબ આવી સ્થિતિ તમારે જે પહેલાથી જ આવી સ્થિતિ છે?
હા, પહેલેથી જ છે.
કોઈ સહાય મળી ખરી આના?
કોઈ સહાય નથી મળી.
કોઈ સહાય નથી મળી.
નહીં.
અને સહાય માટે કોઈ એપ્લાય કરે, ફોર્મ ભરેલું તમે?
કરેલા, હા, ફોર્મ ભરેલ છે.
કેટલા વર્ષ પહેલા ભરેલું?
વરસદી.
એ સમય તો જાજો થયો છે ભર્યો છે, એનું પણ કોઈ ઉપયોગ નથી.
બે વર્ષ થઈ ગયા તો પણ મકાનને તમને કોઈ સહાય નથી.
નહીં.
અને મતલબ જે ઓનલાઈન ફોર્મ ભરેલું છે કે તમે પંચાયતેથી ફોર્મ ભરાવેલું છે?
પંચાયતેથી ભરેલું છે.
એ લોકો કઈ જવાબ દઈશ ખરા?
કોઈ જવાબ નથી દેતા.
કોઈ પણ પ્રકારનો જવાબ નથી આપતા.
નહીં.
બીજી કોઈ સહાય માટે તમે લેટરિંગની કે કોઈ સહાય માટે?
નહીં, એ કઈ સહાય નથી કરી.
મતલબ કોઈ મતલબ પ્રકારની સહાય મળતી જ નથી તમને? તો તમારી કોઈ ખાસ માંગ ખરી
નથી મળતી કોઈ. માંગ છે મકાનની.
મકાનની?
હા, સંડાસ છે, દુકાન છે. અટાણે તમારી પરિસ્થિતિ આવ લબડી જ છે.
બરોબર. તમારે રોજગાર માટે?
રોજગાર અમારી પાસે ધંધો છે.
બરોબર, એક કરિયાણા સ્ટોર છે તમારી પાસે.
ઘરવાળો એક્સપાયર થઈ ગયો છે, એને પંદર વર્ષ થયા.
વિધવા છો તમે? તો તમને વિધવા સહાય મળે છે ખરી?
હા, વિધવા સહાય આવે, બારસો રૂપિયા આવે.
બરોબર. અને બાળકોમાં કેટલા બાળકો છે તમારે?
બે છે.
બે બાળકો છે, તો એ ભણવા જાય છે?
હા, એક છોકરી છે બારમું ભણે, છોકરો છે દસમું અગિયારમું ભણે.
હાલ જે સ્થિતિ જોઈએ તો લોકો અત્યારે મકાન માટે ઘણી બધી સહાય માટે ફોર્મ ભરેલા છે, છતાં એ લોકોના ફોર્મ ક્યાંક ને ક્યાંક અટકેલા પડેલા છે. તો અટકાવવાનું કારણ શું છે અને જે પણ જવાબદાર વ્યક્તિઓ હોય, અધિકારીઓ હોય, એમને આ જે અટકેલા લોકોના ફોર્મ છે એ કમ્પ્લીટ કરાવવા જોઈએ અને જે લોકોના મકાન છે એનું તત્કાલિક કામ ચાલુ કરવું જોઈએ. આપણી સાથે ઝાકીરભાઈ ઉપસ્થિત છે, જે ગામના જાંબુર ગામના પ્રમુખ છે, તો એમની સાથે કેટલીક વાતો કરીએ અને ઘણા બધા પ્રશ્નો છે ઝાકીરભાઈના, જેમનાથી એમના મોઢે આપણે સાંભળીએ. ઝાકીર.
મારું નામ છે ઝાકીરભાઈ ઇબ્રાહીમભાઈ. અમારા ગામમાં જે આપણે હાલના જે આપણે આ એનિમેટેડ હોલ છે, સરકારી હોલ અમારે બનાવવાનો હતો, એ હોલની જગ્યા અટાણે અમારે ઈ બે ત્રણ બે ત્રણ વર્ષ પાસ થયેલી છે. એ એટલા પૈસા પાસ કરી કોઈ આદમ જૂથમાંથી કઈ કોઈ ટેન્ડર ઉપાડ ઉપાડતું નથી. અત્યારે અમારે એટલી રિક્વેસ્ટ છે કે જે આ તાલાલા તાલુકાની જે અમારા આ આદમ જૂથ છે ને, આદમ જૂથ, એ લોકોને અમારે ખાસ એટલું કહેવાનું કે જે અમારા ગામનું કઈ કામ નથી કરી શકતા. અમારા જે સમાજ, રામપુર ગામના સમાજનું કઈ કામ આવે તો એ લોકો અમારા ટેન્ડર એટલા ટૂંક એટલા ની- ની- નીચા રાખે, કઈ કઈ કોઈ ઉપાડી ન શકે.
બરોબર, તમારો મતલબ અટકાવી રાખે છે કામ.
અટકાવી રાખે છે. હજી અમારા ગામમાં અહીંયા બે બે વર્ષ પહેલા ટાંકો હતો પાણીનો, એ પણ અટાણે મંજૂર થયેલો હતો. બે વર્ષ પહેલા ટાંકો મંજૂર થયેલો હતો પાણીનો. એ ટાંકો હજી ત્યાં એને કોઈ જવાબ નથી આવતો. જે બધી વસ્તુ કે તમારે પાસ થયેલી છે, કામ નથી થતું વસ્તુ એવું છે.
દરેક મતલબ મકાનની મકાનની સહાય જોઈએ કે નાની મોટી કોઈ પણ લેટરિનની સહાય જોઈએ કે મોટા હોલની સહાય જોઈએ કે સ્કૂલની કે આ તમારે આયુષ્યમાન ભારતની સહાય જોઈએ, તો બધી દરેક સહાય રોકાયેલી પડી છે તમારી હાલ.
અમારે એ બધી સહાય જોતી હોય, પણ હવે અમારે હું એવું છે કે અમારા જ્યાં તાલાળા તાલુકામાં આદમ જુદી જગ્યાએ અમારે એવું કામ છે કે જે અમારા લોકોનું કામ છે ને જાંબુર ગામ માટે એકદમ રોકી રાખે છે લોકો.
રોકી રાખે. કયું જૂથ આપણે કીધું?
આદમ જૂથ, આદમ જૂથ તાલાળા.
આદમ જૂથ, મતલબ એ લોકો ટેન્ડર મૂકે છે.
હા, ટેન્ડર મૂકે પછી એમ કે તમારા ગામનું કોઈ કામ તો ચાલે, કે કોઈ કામ કોઈ કોન્ટ્રાક્ટર લેવા માંગતું નથી. કેમ કે એ એવો નીચો ભાવ દે એટલે કોઈ કોન્ટ્રાક્ટર એ વસ્તુ ઇસ્યુ ના બનાવી બનાવી શકે.
અને બીજું આપણે તમારે અહીંયા જેવી રીતે વાત કરી તો પોતાની પંચાયત છે, એની વસ્તી કેટલી છે આપણે અહીંયા?
અમારે કમસે કમ અગિયાર હજાર હજાર અગિયાર હજાર.
કે
અગિયારસો અગિયારસો
અગિયારસો લોકોને.
ભાઈ, બીજું તો અમારે એવું છે કે જે અમારા અમારા લોકોનું કામ કરે એટલું અમારે બહુ રિક્વેસ્ટ છે.
જે રીતે ગટરનું પણ જોયું તો રસ્તામાં મતલબ પાણી ભરેલા છે, બધા રસ્તામાં જોઈએ કે કોઈ પણ ગલીમાંથી આવીએ તો પાણી ભરેલા છે, એના લીધે માંદગીનો માહોલ રહેતો હશે ને?
એમની ગટર પણ મંજૂર કરાવેલી છે, પણ એ વસ્તુ જે અમારે અહીંથી બધી લખાણ કરીને નક્કી કરીને હોય જાય, તો પાછું એ વસ્તુ કામ નથી બંધ થતું. અમારું જે રોડ છે, રોડની પણ અમારે માપ માપણી કરીને દીધેલી છે. જે ગટર છે, ગટરની માપણી કરેલી છે. પછી જે આ પાણીનું લલ્લું છે, લલપીટીનું ટાંકાનું છે, એનું પણ માંગણી કરેલી છે. એ પાછું વસ્તુ લઈને વહી જાય, પણ કામ નથી થતું એ વસ્તુનું.
કાગળ ઉપર બધું રોકાયેલું પડેલું છે.
હા, રોકાઈ ગયેલું છે. જે અહીં તમારું અહીંથી કાગળ લખીને હોય કે તમારું થઈ જાય, તો પછી એને ભાઈ જવાબ દઈશું, કઈ બનતું જ નથી વસ્તુ.
આ રીતે ઘણા ચેનલો પણ આવીને ઇન્ટરવ્યુ લીધા છે ઘણીવાર, તો એનાથી કોઈ ખાસો ફરક પડેલો છે આપને?
ના, એવું એવું આને પેલા અમારા એવી રીતનું અમારી જે આંગણવાડી છે, જે અમારા એની માટે હોલનું છે, એ બધું એના અમારે સાપામાં આપેલું હતું બધું. એ બધી વસ્તુ અહીંથી લઈને વહી જાય. લખાણ તમે કેમ આવી રીતના આવ્યા છે કે ભાઈ આ ગામમાં હવે આપણે આ કામ તમારા ગામની એવું જરૂર તકલીફ બોલો, તકલીફ વાળી વસ્તુ બતાવો, એમ બધાને બતાવીએ છે આવી રીતે. બે દી ન્યૂઝમાં બે દી બધી વાયરલ કરીને બધા ઓલું કરે, પછી એનું કોઈ કામ યુઝ કામ નથી વસ્તુનું બનતું.
વાયરલ કરી. મતલબ કામ તો એને સ્થિતિ રહી છે, સ્થિતિ નથી બદલાતી,
એની સ્થિતિ નથી બદલતી, એની સ્થિતિ રહી. આવીને બધા આવી રીતના આવી દિલાસો દઈને હોય જાય કે થઈ જશે, તમારા ગામ કામ કમ્પ્લીટ કરેલું છે. સરપંચ અમારા બાજુમાં છે, અમારા ગામમાં આ વર્ષે હું સભ્યમાં છું, ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષમાં અમારા ગામનું એક કામ નથી.
કોઈ પણ કામ નથી થયું. મેં જે રીતે જોઈ સ્થિતિ તો મકાનના તો સામાન્ય જે હોવા જોઈએ લોકોને,
જો કોઈ અમારા અમારા ગામના સરપંચને એમ કે ભાઈ આપણા ગામની સભ્ય છે, તમે એમ કે ભાઈ આપણા ગામ જાંબુર ગામની કોઈ કામ, તો કે તમારું કામ છે તૈયાર છે, વેટિંગમાં પડ્યું છે. ત્રણ વર્ષ થયા, ત્રણ વર્ષથી વેટિંગમાં હોય, આ ચોથું વર્ષ આવી ગયું. એ કામ ઉપડતું જ નથી અમારા ગામનું. પાંચ વર્ષમાં સરકાર પાંચ વર્ષની નિમિત્તમાં સરપંચ સભ્ય સરપંચ સરપંચ બનીએ તો પાંચ વર્ષમાં કઈ કામ તો હોય ને યાર.
કોઈ પણ કામ થવું જોઈએ ને.
હા, તો પાંચ વર્ષમાં મેં કીધેલું છે કે આ રોડનું કીધું, રોડ અમે સ્ટાર્ટમાં એક પેલો વર્ષ ત્યાં રોડ મપાઈ ગયેલો હતો. પછી પાણી પાણી ટાંકી મંજૂર વાત કરેલી હતી, એનું એનું મંજૂરી કરાવી છે. પછી અમારે નગારજી પર પુલ તૂટી ગયેલું છે, રસ્તા માટે એકદમ બહુ પાણી બહુ અડચણ થાય છે, છોકરા રસ્તામાં તો પડી જવાય, આગળ પુલ છે, એ પુલની પણ માંગણી એના પર બે એની વર્ષ બે વર્ષ થઈ ગયેલું છે, એનો કોઈ વીસી પાસે જવાબ નથી આપતો, બધી લખાણ કરીને મોકલી દે, બનતું નથી.
હાલ મારી પાછળ જે રીતે જોઈ રહ્યા છો એ સરસ્વતી નદી છે, જે સ્થાનિક લોકો એને કરકાળી નદીના નામે ઓળખે છે. અને પાછળ જે રીતે આપણે જોઈએ તો પાછળ પીરની દરગાહ છે કે જ્યાં લોકો નમાજ પઢવા પણ જતા હોય છે અને અવર જવર અહીંથી રેગ્યુલર ચાલુ હોય છે, નાના બાળકોની, મોટા વ્યક્તિઓની કે કોઈ વયસ્ક વૃદ્ધ વ્યક્તિઓની. તો આ જે પુલ છે, આ પુલની સ્થિતિ આપણે જોઈ શકાય કે કેટલી ગંભીર હાલતમાં છે. અહીંથી કોઈ પણ દુર્ઘટના બને તો એ દુર્ઘટના માટે જવાબદારી કોણ લેશે? અહીંયા કોઈ જવાબદારી લેવા હાલ તૈયાર છે નહીં. ગ્રામ પંચાયતની વાત કરીએ તો ગ્રામ પંચાયત અને સાંસદની વાત કરીએ તો સાંસદ, કોઈ પણ વ્યક્તિ જે પણ હોય કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. ગામની સ્થિતિ એને છે, ઘણી બધી અરજીઓ દેવા છતાં પણ આ જે પુલનું કામ છે એમાં કોઈ સુધાર થયો નથી. સમીરભાઈ ઉપસ્થિત છે, એમની સાથે ઘણી વાતો કરીએ અને જાણીએ કે બધું કઈ કઈ તકલીફો છે ગામમાં. તો સમીરભાઈ.
મારું નામ મજબૂત સમીર છે. અમારે આ ગામ જાંબુર માધુપુર બંને પંચાયત એક સંયુક્ત છે અને હાલ અમે પાંચ વર્ષથી જોતા આવીએ છીએ કે અમારા ગામમાં હાલ એટલું કંઈ કામ થયું નથી. આજે તમે જોઈ રહ્યા છે કે આજે અમારે સરકારી છે ત્યાં એવડા એવડા ખાડા પડી ગયા છે, છોકરા પડે છે. અહીંયા દરગાહ છે એવડી મોટી, માણસો મહેમાનો આવે છે અને પડી રહ્યા છે પાણીમાંથી જઈ ત્યારે, બરાબર. અને બીજા નંબરમાં એ છે કે અમારે મોટી સમસ્યા છે કે અમારા ગામમાં કોમ્યુનિટી હોલ નથી, બરાબર. તો અમે સરકારને એ આશા કરીએ છીએ કે અમારે કોમ્યુનિટી હોલ બને. અને બીજા નંબરમાં આજે અમારે પાણી ઘૂસી જાય છે ગામમાં, તો એના માટે અમારે પારાની ઓલી પારાની આવશ્યકતા છે, તો પારા માટે અમે એપ્લાય કરી છે, તો પારો બી અમારે બનાવ્યો છે.
જે આજે સરસ્વતી નદીનું જે પાણી ઓવરફ્લો થાય ત્યારે ગામની અંદર ઘૂસે છે પાણી.
હા, ત્યારે બે નદીનું પાણી ગામમાં અંદર ઘૂસી જાય છે, એટલે અમારે સેફટી છે નહીં.
બીજી કઈ નદી?
બે નદી વચારે અમારું ગામ છે અને નાના નાના છોકરા રમતા હોય છે, પાણીનું કઈ નક્કી ના હોય ક્યારે આવે ક્યારે નહીં એમ.
અને મોટા ભાગે મતલબ નદી કિનારો કઈ એવો કઈ ખાસ નથી બાંધેલો અને ખુલ્લો જ એકદમ ગામની અંદર જ નદી કિનારો છે, તો જ્યારે પાણીનો વધારો થાય નદીમાં ત્યારે મતલબ મુશ્કેલી થતી હોય.
હા, ત્યારે મુશ્કેલી થાય છે, છોકરાઓને સ્કૂલ જવા માટે બી મુશ્કેલી થાય છે. અને અમારું સ્કૂલ અને આંગણવાડી બંને રોડ કાંઠે જ છે, બરાબર. ત્યારે અમારે રજા રાખવી પડે એમ છે છોકરાઓને, ત્યારે અમે મોકલી ન શકીએ બહુ વરસાદ પડ્યો હોય ત્યારે, કેમ કે ઘરમાંથી નીકળાય એવું જ ના હોય, કેમ કે બે જગ્યાએ નદી હાલી જતી હોય.
પાણીની મતલબ ચોમાસાની અંદર ખૂબ મોટા પ્રમાણમાં સમસ્યા હોય.
હા, મોટા
અને બીજી વાત કરીએ તો ગટરોની ને એ પણ ઘણી બધી સમસ્યાઓ છે આપણા ગામમાં. તો
ગટરોની તો તમે જોઈ રહ્યા છે કે આજે આખા ગામમાં અમારે નળ કનેક્શન છે તો પાણી આખા ગામમાં વહી રહ્યું છે, બરાબર. ગટરની સમસ્યા તો બહુ ઝાઝા સમયથી છે. અમારો રોડ બી નથી બની રહ્યા, ખાલી માપીને હોઈ જાય છે. બ્લોક નાખવાનું કહે છે, આથી પાંચ વર્ષ પહેલા બ્લોક નાખ્યા હતા, હજી અમારા ગામમાં ક્યાંય બ્લોક નથી નખાણા. માપીને હોય, હા, માપીને હોયા જાય છે. પછી રોડ છે તો રોડ બી ખાલી માપીને હોય જાય. તમે જોઈ રહ્યા છે કે અત્યારે અમારા ગટર બધી ખુલ્લી જ છે, બરાબર. પાણી આવ્યું હોય તો આખા ગામમાં પાણી ફેલાય અને બધીને ટપી ટપીને જવું પડે એમ છે, બરાબર. આજે અમારા પંચાયત સંયુક્ત છે એટલા માટે અમારે કોઈ ધ્યાન દેતું નથી એટલું, બરાબર. જે કોઈ છે કહેવા જાય છે એને કહી દે છે કે ભાઈ થઈ જશે. અમારા ગામમાં પૂરતું કામ ધ્યાન દેવામાં આવતું નથી. કે અમારા ગ્રામ પંચાયતની અંદર માધુપુર ગામ છે, ત્યાં પટેલ લોબી રહી છે, બરાબર. એ લોકો એસટી એસસીમાં કે રાહતદરીમાં નથી આવતા, તો બી એ લોકોને બીપીએલ ને રાહતના કૂપન હોય છે, તો એ ચકાસણી કેમ નથી કરતા? એ કોઈ કેમ જોતું નથી? ને આજે અમે રાહતમાં આવીએ છીએ, અમારી પાસે જમીન નથી તો અમારી પાસે એપીએલ ના કૂપન. એ લોકોને જમીન છે દસ વીઘા, બાર વીઘા, પંદર વીઘા એ લોકોને જમીન છે, તો એ છતાં એ લોકોને રાહતના અને બીપીએલ કૂપન એ લોકો પાસે હોય છે, તો અમારી પાસે કેમ નહીં? અમારી પાસે કેમ એપીએલ કૂપન નહીં? જ્યારે નીકાળવા જ્યારે ત્યારે મામલતદારને બી ખબર હોય છે કે ભાઈ આ લોકો પાસે જમીન કે કોઈ વસ્તુ છે નહીં, તો બી અમારે કેમ એપીએલ ના કૂપન આપે છે?
મામલતદારેથી તમે કચેરીએ જાઓ છો તો કચેરીએથી તમને મતલબ વાયદા જ દેવામાં આવે છે કે હાલ ફોર્મ ઉપલબ્ધ નથી, કે તમે ફોર્મ ભરી દો, પછી ફોર્મ ભર્યા પછી પણ કઈ તમારા ઉકેલ આવતા નથી.
અમારી જ્ઞાની અમારી જ્ઞાતિ માટે આવે છે રાહતના કૂપન અથવા બીપીએલ કૂપન અમારી માટે આવે છે કે ત્રણસો કૂપનનો કોઠો આવ્યો કે હજાર કૂપનનો કોઠો આવ્યો, તો અમારામાંથી એમાંથી બસો કૂપન કેમ નથી થતા રાહતના કૂપન?
હાલ તમારા ધ્યાનમાં કોઈ એવા કે જે પરિવાર કે બીપીએલ કૂપન કરાવ્યા હોય એપીએલ માંથી?
છે એવા દસ પંદર છે, વધારે છે નહીં.
વધારે
નહીં, બાકી પાંચસો છસો કૂપન એમનામાં છે, એપીએલ જ છે.
બરોબર. જે રીતે વાત કરી તો ગરીબી હટાવી, તો અહીંયા સરકાર એવું કામ કરી રહી છે કે ગરીબી ગરીબી હટાવવાના નહીં પણ ગરીબોને હટાવવાનું કામ કરી રહી છે. જે રીતે બીપીએલ કૂપન હોય, પોતે ગરીબી રેખાની નીચે અંતર્ગત આવતા હોય, છતાં પણ તેમના કૂપનો જે રેશન કાર્ડ છે એ અંત્યોદય કે બીપીએલ કરવામાં આવતા નથી. તો એ લોકો કોઈ એવો ધંધો નથી ધરાવતા, એવું કોઈ ફોર વ્હીલ કે જમીન નથી ધરાવતા, એ લોકો ગરીબી રેખાની અંતર્ગત આવે છે, છતાં પણ એમના કોઈ રેશન કાર્ડ છે બીપીએલ થતા નથી. તો આમાં જે પણ યોગ્ય રીતે સર્વે કરી અને જે લોકો લાયક છે એ લોકોને બીપીએલ અને અંત્યોદયના કૂપન કરી આપવામાં આવે એવી પણ ખાસ અધિકારીઓ અને સરકારને ખાસ ગુજારિશ છે કે એ લોકોના કામ અટકે નહીં અને વહેલાસર રીતે કરી આપવામાં આવે. હાલ જે અહીંયા આપણે સ્થિતિ જોઈએ તો જ્યાં પીવાના પાણી માટેનો એક ટાંકો હતો, પણ એ ટાંકો હાલ બિસ્માર હાલતમાં હતો, તો એના લીધે એને તોડી નાખવામાં આવેલો છે. અને હાલ જે પાણી લોકો અહીંથી જ પીતા, પીવાના પાણી માટે જે પણ હતું એ લોકો અહીંથી જ પીતા, પણ હાલ જે કૂવો છે એ કૂવામાંથી પાણી આવે છે. અને અહીંયા જોઈએ તો દરેકના ઘરમાં પીવાનું પાણી અહીંથી આવે છે. અને અહીંયા આપણે હાલત જોઈએ તો મતલબ ગંદકી પણ એવી છે, અને આ જે પાણી જે દરેક લોકોના ઘરમાં પીવા માટે જાય છે, તો સ્થિતિ જોઈએ તો મતલબ કેવી છે હશે એમ, અને પાણી પણ કેવું ખરાબ હશે, લોકો માટે પીવાનું પાણી ચોખ્ખું નથી આવતું. તો આ જે સ્થિતિ છે એ સુધારવામાં આવે વહેલાસર, અને જે પણ જવાબદારી લોકો હોય એ જવાબદારી લઈ અને પોતે આગળ આવી અને પીવાના પાણી માટેની યોગ્ય અને વહેલાસર કામગીરી કરવામાં આવે. અનેકો સમસ્યાઓ છે, પાણીની લઈ, ગટરની લઈએ, મકાનોની લઈએ, લેટરિંગની લઈએ કે કોઈ પણ જે રીતે સહાય યોજનાઓ માટે કાર્ડ આવે છે, તો એ બધા જ સહાયો જેટલી છે એ બધી રોકાયેલી પડી છે, કાગળ ઉપર પડી છે, કોઈ સ્થિતિ બદલતી નથી.
અને જે રીતે વાત કરી તો પંચાયતે પણ ઘણા બધા ઠરાવો આપેલા છે, પણ એ ઠરાવો ઉપર કોઈ હાલ પગલાં લેવામાં આવેલ નથી. તો મારું એટલું કહેવું છે કે લોકોના કામ રોકાયેલા પડેલા છે, એ રોકાયેલા કામને જલ્દી અને વ્યવસ્થિત રીતે અને યોગ્ય રીતે પૂરા કરવામાં આવે અને જે ગામમાં હાલત છે સુધરે એના માટે અમે ખાસ ગુજારિશ કરીએ છીએ. અને આના માટે જે પણ અધિકારીઓ અને જે પણ નેતાઓ હોય તો એ જવાબદારી લે અને જવાબદારી લઈ ગામનો સર્વે કરે અને સર્વે કરી અને જે પણ કામ અટકેલા છે એ કામ કરવામાં આવે.